ચારે તરફ ઘાંય ઘાંય ગોળીઓનો અવાજ આવતો હતો, જાણે કે ધાણી ફૂટી રહી હોય. એની આજુબાજુની ધરતી રક્તથી ભરાયેલી હતી અને હવામાં તોપ અને દારૂની વાસ ભરાઈ ગઈ હતી. ઓ મા, હે ભગવાન પુકારતા ઘાયલ સૈનિકો બિચારા ક્ષણ-વિક્ષણ અવસ્થામાં પડ્યા હતા, જે હવે માત્ર કોફિનમાં બંધ થઈને ઘરે જવાના હતા. કિશનના કાનમાં ઉપરી અધિકારીનો અવાજ આવ્યો, ભાગો, બઢો, આગળ વધો, એક પણ નાલાયક દુશ્મનને છોડતા નહીં. આગળ વધ્યો અને થોડે દૂર ખડકની પાછળ એક દુશ્મન ઢેર થઈને લોહીના ખાબોચિયામાં પડ્યો હતો. એ તરત સાવચેત થઈ ગયો. દુશ્મનને મારવા ગોળી ચલાવવા બંદૂકને આગળ કરી ત્યાં તો અચાનક તેનો હાથ રોકાઈ ગયો. દુશ્મન તો છેલ્લો શ્વાસ ગણી રહ્યો હતો, તદ્દન નિઃશસ્ત્ર. એના હાથમાં પોકીટ હતું. કદાચ એમાં માતા-પિતાની અથવા પ્રિયજનની તસવીર હતી. લગભગ એની જ ઉંમરનો, ગોરું વર્ણ, ન ગમે તો પણ વહાલો લાગે તેવો ચહેરો, હોઠ પર હજુ મૂછ તો માંડ ફૂટી હશે, સોનેરી વાળ, નિર્દોષ ચહેરો, અંતિમ સમયની પીડા એના ચહેરા પર સાફ દેખાઈ રહી હતી. કિશનથી રહેવાયું નહીં. એણે બંદૂક બાજુમાં મૂકી અને દુશ્મનને પાણીનો છેલ્લો ઘૂંટ ભર્યો. તૂટતા શ્વાસે, ધ્રૂજતા હાથે દુશ્મને એને લોહીથી ભરેલો કાગળ આપ્યો. આ મારા મા-બાપુને મળે એમ કરીશ? એની આંખમાં આજીજી હતી. મારું છેલ્લું કામ કરી દેજે. કિશને કહ્યું, હા. એના હાથમાં કાગળ મૂકીને દુશ્મનની આંખ કાયમ માટે મીચાઈ ગઈ. આજે કિશને ખરા દિલથી કૃષ્ણ ભગવાનને પ્રાર્થના કરી હતી કે બંદૂકનો વિકલ્પ શોધીને વહાલ કરી દે મારા વહાલા.